આહાહાહા. ગાંડો વચમાં બેઠો હે મારા દીકરા.
अभी मजा आएगा ना भिड़ो।
એ તું વચ્ચે હું બેઠો હો? આ ક્યાં ગાંડાની હરી કરાઈ ગઈ? ગાંડાએ તો હોજાવી નાખ્યો, હાડકા ભાંગી નાખ્યા મારા બધાય. આ.
ઓય ઉડકો ગયા આવ્યો. આ હારા ગામના છોકરા મારી મારી નહીં લઈ જઈએ લે પોલીસ વાળાને દઈ.
अभी मजा आएगा ना भिड़ो।
ઓય ગાંડા સાઈડમાં જા ને.
ગાંડો કે છે? આ આ આ
હું એલા આપતો આપતો આવસ.
તમારા ગામમાં ઓલો ગાંડો નથી?
ઓલો ગાંડો હે ઈ.
હા, એને મને માર્યો.
માર ખાઈને માર ખાઈને હોય.
હું માર્યો એને લે.
એના પોલીસ વાળો કોને મને એવો તને? આમ આગો જ આને માર ખાઈને હેલો અવસ. ઓય આયા આયા આયા, હાલ તો મારે એને જોવા, હાલ તો જાય નહીં આપણે એની પાસે.
હાલ
ગાંડાને બતાવ, ઈ ગાંડાનો ત્રાસ વધી ગયો.
જા રહ્યો ગાંડો.
જા એને બોલાવ.
હું ને જાઉં, તમે જાઓ.
કા કા માર્યો તો એટલા નહીં ગયા હવે જ હાલ તું, હું જઈશ હું જઈશ હવે.
હા, મને બીક લાગે.
અલે ગાંડા.
આ એ એ એ એ એ રેવા દે. એ એ ભાઈ ભાઈ, એ એ રેવા દે. એ એ એ રેવા દે. એ એ રેવા દે.
આવા આ આ
એ સાહેબ, એ સાહેબ, હું તમને જ ગોતતો હતો. ઓલો ગામમાં ગાંડો રહ્યો ને એને મને મારી મારીને હોજાવી દીધો.
હવે તમને એકને નથી માર્યા, આને માર્યો ને મને હજી માર્યો, હજી આમ ગયો, મને માર્યો એટલે કેવો માર્યો, જેમ આવે એમ મારે છે.
તો હવે એનું શું કરવું? તો હવે એનું શું કરશી આપણે?
એક કામ કરી, આપણે ત્રણેય થઈને હુઈ ગયો હશે ને જ્યારે એની ઉપર નજર રાખવી જોઈએ. હુઈ ગયો હશે ને તો ઓલી આપણે રહીને ગામની પહાડી પહાડી હેઠેથી કરી દેવું ઘા,
હા હા,
ઘા કર દે.
એટલે દળ દળતો વહી જાય.
એટલે તમે પછી ભાગી નહીં જાવ ને વાંયથી?
અમે નહીં ભાગી, આપણે તઈને કાંઈક કરવું જોઈએ ને, આ તો એમને બધાને
હા તો હાલો જાય આપણે તને.
ઉઈ ગયો.
તો હે ને,
હા, હું તો હે જો.
આ તો બરોબર પહાડી ઉપર જ તો આપણે જાજો ઢહળવું નહીં.
હાલો પારે ઢાળી.
હાલો ભાઈ, ધીમે ધીમે હાલો. બહુ બધું મારે બોલાવીએ.
બહુ બધે મારે. હમ હમ
ગઈ ઘો ગઈ ગામની ઘો
હાલો
હાય ગયો.
ગયો, મોટી ઘો ગઈ.
જો આ કામ થઈ ગયું. આ ગામમાં તમને કોઈને હક નહોતો લેતો, જેને હોય ને સાહેબ ધોકા વારી જ કરતો.
ભાઈ આમ આઈડો નતો થતો.
સાહેબ કામ કરી દીધું તમે.
આપણે બધે ભેગા થયા ત્યારે જ થયું ભાઈ, સારું થઈ ઘો ગઈ મોટી.